નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મધ્ય ગુજરાતની સૌથી મોટી વડોદરાની SSG હોસ્પિટલમાં આવેલી આકરી ગરમીને લઈ હીટ સ્ટ્રોક વોર્ડ તૈયાર કરાયો છે. હીટ સ્ટ્રોક વોર્ડમાં ચાર દર્દી ભરતી થયા છે, જેમાંથી એક દર્દીનું મોત નીપજ્યું છે. હવામાન વિભાગની હીટવેવની આગાહીને લઈને તંત્ર સજ્જ બન્યું છે, તેમજ પોલીસ તંત્ર દ્વારા પ્રજાજનો માટે નવતર પ્રયોગો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે મધ્ય ગુજરાતની સૌથી મોટી SSG હોસ્પિટલમાં હાલ ચાર દર્દીઓ દાખલ છે. તેમજ ગઈકાલે વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં રહેતી સાઠ વર્ષની મહિલા દર્દી શારદાબેન ગોહિલનું હીટ સ્ટ્રોક વોર્ડમાં મોત નીપજ્યું હતું. ત્યારે સયાજી હોસ્પિટલના આરએમઓ દેવશી હેલૈયાએ જણાવ્યું હતું.
SSG હોસ્પિટલમાં આપણે જે ગુજરાત અને દેશમાં જે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને ગુજરાત સરકારે જ્યારે બધા એલર્ટ જાહેર કર્યા છે ને, એમાં વડોદરા જિલ્લો શહેરને ઓરેન્જ એરેન્જ જાહેર ઓરેન્જ એલર્ટ જાહેર કર્યા છે. એના અનુસંધાને સ્વાભાવિક છે કે એટલું બધું તાપમાન વધે તો લોકોને કંઈ તકલીફ થતી હોય અને અમારી હોસ્પિટલમાં જ્યારે હીટ રિલેટેડ દર્દીઓ આવવા માંડ્યા અને એમાં અમારી હોસ્પિટલમાં એક દર્દી હીટ સ્ટ્રોકવાળું ડાયગ્નોસિસ થયેલું, એકસો છ એનું ટેમ્પરેચર હતું, એના આઈસીયુમાં દાખલ કર્યું છે અને ત્યારે પછી જનરલ વોર્ડમાં શિફ્ટ કરી અને સાજા થતાં ઘેરે મોકલ્યા છે. અને ત્યારે અમને ખ્યાલ આવી ગયો કે ભાઈ આ પેશન્ટનો ઘસારો થશે, એટલે અમે છે તે ઇન્સ્ટ્રક્શન આપી દીધેલી કે હીટ રિલેટેડ કોઈ પણ દર્દી આવે, કોઈ કોમોર્બિડિટીવાળા હોય તો પણ એને થોડીક હીટ રિલેટેડ તકલીફ થતી હોય તો અમે ઇન્સ્ટ્રક્શન આપી દેવામાં આવેલી. અને જ્યારે ચાર પાંચ પેશન્ટ આવ્યા એટલે અમે તાત્કાલિક છે તે તબીબી અધિક્ષકના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક રાખી, જેટલા દર્દીઓ આવ્યા હતા એ દર્દીઓનું ક્લિનિકલી બધી સમીક્ષા કરવામાં આવી અને આગામી દિવસોમાં જો આ ગરમીનો પારો ઊંચો જાય અને દર્દીઓનો ઘસારો રહે તો હોસ્પિટલમાં તંત્ર કેવી વ્યવસ્થા કરશે એની અમે સમીક્ષા કરી, બધી ચર્ચા વિચારણા કરી અને કાલે તાત્કાલિક ધોરણે જે ઇમરજન્સી મેડિકલ બિલ્ડિંગ છે એની ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર પર ત્રીસ બેડની વ્યવસ્થા હીટસ્ટ્રોક રિલેટેડ દર્દીઓ માટે કરવામાં આવી છે. એમાં છે તે અઢાર તો આઈસીયુ, જ્યાં વેન્ટિલેશન, આપણી પાસે ક્યાંય ઇક્વિપમેન્ટનો અભાવ નથી, એટલે આપણે વ્યવસ્થા કરી શકીએ તાત્કાલિક. અને એ પ્રમાણે હ્યુમન રિસોર્સિસ એટલે તબીબો, પેરામેડિકલ સ્ટાફ અને અન્ય સ્ટાફ, મેડિકલ ઓફિસર સહિત રાઉન્ડ the clock ફરજ ઉપર મૂકી આપવામાં આવ્યા છે અને બધું જ ઇક્વિપમેન્ટ સાથે અમે ત્રીસ બેડની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. પીડિયાટ્રિક વિભાગમાં પણ અલાયદા બેડની વ્યવસ્થા કરી આપવામાં આવી છે અને ત્યાં પણ પીડિયાટ્રિકમાં આવશે ત્યાં પણ પેશન્ટ રાખવામાં આવશે. અને આપણે આજે ત્રીસ બેડની વ્યવસ્થા છે ત્યાં હીટ રિલેટેડ જેટલા દર્દી આવશે એની વ્યવસ્થા કરવામાં આવી છે.
બે જે આઈસીયુ છે ત્યાં તો આપણી પાસે એસીની વ્યવસ્થા છે, નીચે છે તે કુલરો મૂકી દેવામાં આવે છે, પાણીના જગ મૂકી દેવામાં આવ્યા છે અને ક્યાંય કોઈને તકલીફ ના થાય એ પ્રમાણે તંત્ર સજ્જ છે અને એ પ્રમાણેના આદેશ પણ પારિત કરી દેવામાં આવ્યા છે અને એ પ્રમાણે તમામની ફરજો પણ ગોઠવી અને દરેકને ઇન્સ્ટ્રક્શન આપી દેવામાં આવી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.